નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપનું સ્વાગત કરું છું. અને Day Special એક એવો કાર્યક્રમ જેમાં આપણે જુદા જુદા ડે, હેલ્થ વાઇઝ જે ડે હોય છે, વર્લ્ડ એડ્સ ડે છે, વર્લ્ડ વિશ્વ સોશિયલ મીડિયા ડે છે કે વિશ્વ હેલ્થ દિવસ છે, તો આ બધા દિવસોની આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. એવી રીતના આજે આપણે જે મુદ્દો લીધો છે તે હાઇપર ટેન્શન ડેનો મુદ્દો લીધો છે. હાઇપર ટેન્શન એટલે કે જે લોકો બ્લડ પ્રેશરથી પીડાતા હોય છે, હાઈ બીપી, લો બીપીથી પીડાતા હોય છે, આ રોગો જે છે તે રોગ એક સાયલેન્ટ કિલર ડોક્ટરે આને કહ્યો છે. શા માટે? કે ભાઈ અદ્યતન જીવનશૈલી, આધુનિક યુગમાં જે આપણે જીવીએ છીએ, આ આધુનિક યુગના પોતાના જે એક અલગ પડકારો છે અને આ પડકારોનો આપણે દર દરરોજની જે આપણી જિંદગી છે તેમાં સામનો કરતા હોઈએ છીએ. ખાસ કરીને આપણે જોઈએ તો વિદ્યાર્થી કાળથી જ હાઇપર ટેન્શનના મૂળિયા રોપાતા જાય છે આપણી અંદર. પહેલા ભણતરનો સ્ટ્રેસ હોય છે, સારા માર્ક મેળવવાનું, સારું પરિણામ મેળવવાનું, અન્ય વિદ્યાર્થીઓ સાથે જ્યારે સરખામણી આપણા માતા પિતા કરતા હોય છે એ એક સ્ટ્રેસ હોય છે. અને સતત આ બધી જે બાબતો છે આપણા મગજમાં ક્યાંક ને ક્યાંક ઘેરાયેલી હોય છે, આપણી અંદર જ છુપાયેલી હોય છે. જેમ જેમ ઉંમરમાં આપણે આગળ વધીએ છીએ, જેમ જેમ ભણતર પૂરું કરીને આપણે નોકરી મેળવવા તરફ, આપણી કારકિર્દી મેળવવા તરફ આપણે જિંદગીમાં આગળ વધતા હોઈએ છીએ, તેમ કારકિર્દીમાં પણ, નોકરીમાં પણ આપણે સ્ટ્રેસનો સામનો કરતા હોઈએ છીએ. અને આ જે સ્ટ્રેસ છે, આ સ્ટ્રેસના કારણે જ હાઇપર ટેન્શનના આપણે રોગી બનતા હોઈએ છીએ. તો આજે Day Special કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવાની છે કે શા માટે હાઇપર ટેન્શન આપણે શિકાર થતા હોઈએ છીએ, લક્ષણો શું હોય છે, ઉપાયો શું હોય છે, અને ખાસ કરીને રોજિંદા જીવનનો જ્યારે ભાગ જ છે સ્ટ્રેસ, જ્યારે આપણે માની જ લીધું છે કે સ્ટ્રેસ લીધા વગર આપણા જીવનમાં ચાલવાનું જ નથી, તો સ્ટ્રેસ સાથે ડીલ કેવી રીતના આપણે કરી શકીએ. અને ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે મેનેજમેન્ટ ગુરુ શૈલેષ ઠાકર. શૈલેષભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
જી.
તો શૈલેષભાઈ, ચર્ચાની શરૂઆતમાં પહેલો સવાલ હું આપને પૂછવા માંગીશ કે સ્ટ્રેસ જે આપણી દરબરોજની જે આપણી જિંદગી છે તેનો ભાગ બની ગયો છે, કઈ રીતે આપણે ડીલ કરી શકીએ? ખરેખર આપણે એવી કોઈ પ્રકારની ટેકનિક છે જે અજમાવી જોઈએ તો સ્ટ્રેસ સાથે ડીલ કરવું સરળ બની શકે?
હા, ટેકનિક છે અને તમારે એમને એપ્લાય પણ કરવી જોઈએ અને શીખ્યા પછી મને એવું લાગે છે એનું એક સોલ્યુશન્સ, તમે એક બેટર લિવિંગ તરફ તમે જઈ શકો એવું હું સ્પષ્ટપણે માનું છું. એટલે પણ સવાલ એ નથી, સવાલ એ છે કે દૈનિક જીવન સફળતા તરફ થઈ ગયું છે. ચાહે વિદ્યાર્થી કાળ હોય, ચાહે યુવાની કાળ હોય, ચાહે વૃદ્ધાવસ્થા હોય, કોઈ પણ અવસ્થાઓ હોય, એ અવસ્થાઓમાં સફળતાનો એક બહુ મોટો વિષય બની ગયો. અને જ્યાં સુધી મારો અનુભવ છે ત્યાં સુધી સફળતા એટલે જ પૈસો, પૈસો કમાવો અને પૈસાદાર થવું. અને હવે એક ભાઈને મેં સાંભળ્યા હતા એવું કહેતા હતા કે અમારે ત્યાં સાહેબ પણ આવે એટલે આ સ્ટેટસ સ્ટેટસ મેટર થઈ ગઈ. હવે સોશિયલ સ્ટેટસ એક મેટર નથી રહ્યું, પણ એ સિવાયની મેટરો પણ સ્ટેટસની મેટર થઈ ગઈ છે. અને એટલે એટલે કદાચ પ્રેશર રહેતું હોય, એટલે સ્ટ્રેસ ક્રિએટ થતી હોય અને સ્ટ્રેસ સક્સેસ સાથે રિલેટેડ હોય. તો મારો જવાબ હા છે. સક્સેસ જોડે સ્ટ્રેસ રિલેટેડ છે, છે અને છે જ. ડે સવારથી પગ મૂકે, માણસની આંખો ખોલે અને પથારીમાંથી પગ નીચે મૂકે ત્યાંથી એની લાઈફમાં સ્ટ્રેસ શરૂ થાય અને રાત્રે સૂઈ જાય. કેટલાકને ઊંઘ આવે પણ છે અને કેટલાકને ઊંઘ નથી પણ આવતી, કેટલાક ઊંઘની દવા લઈને પણ ઊંઘે છે. તો ત્યાં સુધી એના લાઈફમાં સ્ટ્રેસ છે હું સ્પષ્ટપણે માનું છું, પ્રેશર છે હું સ્પષ્ટપણે માનું છું. અને pressure is purely connected with the success of the life, purely connected. જી.
બિલકુલ. તો ખાસ કરીને આપણે વાત કરીએ કે વર્કપ્લેસ ઉપર સતત કારકિર્દીમાં આગળ વધવાની જે મહત્વાકાંક્ષા છે, જેમ તમે કહ્યું એ જવાબદાર છે. હવે પહેલાનો જે સમય હતો, પહેલાના સમયમાં જ્યારે સ્ટ્રેસને લગતી બીમારીઓની આપણે વાત કરીએ તો ચાલીસ વર્ષની જ્યારે ઉંમર થઈ જાય, ચાલીસ પચાસ વર્ષની ઉંમર થઈ જાય એના પછી જ ધીરે ધીરે બીમારીઓ શરીરમાં દેખા દેતી હતી. પરંતુ હવે યંગ જનરેશન છે તે યંગ જનરેશનમાં અમુક જે ખાનપાનની આદતો છે, જીવનશૈલી છે, એ પણ કેટલેક અંશે જવાબદાર છે. શું કહેશો આપ?
હા, ના, મારું એવું કહેવું છે તમને કે યુથમાં બીમારી દેખાય છે? મારો જવાબ હા છે. પણ એણે પ્રેશર્સને હેન્ડલ કરવાના સોલ્યુશન્સ શોધવા જોઈએ અને એમાંની એક ટેકનિક છે એટેચમેન્ટ અને ડિટેચમેન્ટ ટેકનિક. જ્યાં તમે હોવ ત્યાં એની જોડે એટેચ થઈ જાઓ, બીજી બધી વાતો સાથે ડિટેચ થઈ જાઓ. કદાચ તમે જોયું હશે ઘણા માણસો ઓફિસ છોડ્યા પછી ડિટેચ થઈ જાય, ઓફિસથી ડિટેચ થઈ જાય. ઓફિસના કેટલાય પ્રશ્નો હોય પણ ઓફિસથી ડિટેચ થઈ જાય અને એની લાઈફ જોડે નેક્સ્ટ કોર્સ ઓફ એક્શન જોડે એટેચ થઈ જાય. I mean home home સાથે હોય, એ ઓફિસથી હોમ જતો હોય તો એ ઓફિસ હોમ જોડે એટેચ થઈ જાય અને ઓફિસ જોડે ડિટેચ થઈ જાય. અને સવારે હોમથી ડિટેચ થઈ જાય અને ઓફિસ જોડે એટેચ થઈ જાય. પણ એટેચમેન્ટ અને ડિટેચમેન્ટ એને શીખવું પડશે. કેટલીય યુનિવર્સિટી અને કોલેજીસ અને સ્કૂલ્સ આ એટેચમેન્ટ અને ડિટેચમેન્ટ નથી શીખવાડતા, પણ મને એવું લાગે છે આ શીખવું જોઈએ. એના લીધે પ્રેશર્સ ઘટે, હા, એના લીધે એના ચહેરા ઉપર સ્માઇલ આવે છે, હા, એના લીધે સ્ટ્રેસ ફ્રી રહી અને એક જીવનનો આનંદ લઈ શકે છે. સૌથી મહત્ત્વનું એ છે સૌથી મહત્ત્વનું એ છે કે જીવનનો તમે આનંદ લેવા આવ્યા છો. તમારાથી દસ હજાર વર્ષ પહેલાં પણ પૃથ્વી હતી અને તમારા પછી હજારો વર્ષ સુધી પૃથ્વી રહેવાની.
એટલે જીવનનો તમે સાઠ, સિત્તેર, એંસી વર્ષ, નેવું વર્ષનો જે સમયગાળો છે, એ સમયગાળા વચ્ચે જીવનનો આનંદ લેવા આવ્યા છો. You are you are on a planet as a visitor, not as a owner. અને માણસ ઓનરશીપમાં એને માલિકીપણાના ભાવ હેઠળ કંઈકનું કંઈક બનાવવું, કંઈ સફળતા પ્રાપ્ત કરવું, સફળતા પ્રાપ્ત કરવું, કંઈ બનાવવું, આ વિષયમાં દાખલ થતો જાય અને એના લીધે દાખલ થવાના લીધે એના લીધે પ્રેશર છે. ચાઇલ્ડ ઉપર સ્ટડીનું પ્રેશર હોય છે, યુથ ઉપર કેરિયરનું પ્રેશર હોય છે. ચાલીસની ઉપર જશો તો ધીમે રહીને પૈસા અને સમૃદ્ધિ અને ઓનરશીપનું પ્રેશર હોય છે. સાઠ પછી જશો તો તબિયતનું પ્રેશર હોય છે. રિટાયરમેન્ટની લાઈફને આપણે ત્યાં અઠાવન ને સાઠ વચ્ચે રિટાયર્ડની એક કોશિશમાં રહી તો રિટાયરમેન્ટ પછી સિનિયર સિટીઝનની એક લાઈફ હોય છે, એ લાઈફમાં કેવી રીતે પાસ કરવી, કેવી રીતે જીવવું, એનું એક પ્રેશર હોય છે. પણ અલ્ટિમેટલી મારું એવું માનવું છે કે હેપીનેસ, પીસ, લવ અને કેર અને શેર ને આ બધા આઈડિયાઝ કરતાં success, money, pressure, day to day life, આ બધી તરફ મને એવું લાગે છે વધારે જતા જઈએ છીએ. અને કદાચ મને એવું લાગ્યું છે કે બેલેન્સ કરવાનો માણસ ચૂકી ગયો છે.
યસ,
જે લાઈફને બેલેન્સ કરવી જોઈએ, એટેચમેન્ટ અને ડિટેચમેન્ટથી વર્ક અને ઓફિસ અને હોમ વચ્ચે જે એણે બેલેન્સ કરવી જોઈએ, બેલેન્સ કરવાનું ચૂકી ગયો છે. અને બેલેન્સ કરવાનું કોઈ શીખવાડતું બી નથી. કોઈ યુનિવર્સિટી જોઈ તમે આનો ક્લાસ લેતો હોય, કોઈ આનું સર્ટિફિકેશન આપતું હોય, આનો માસ્ટર આપતું હોય? તો મને એવું લાગે છે કે કદાચ mastering in balancing of life એ વિષય પર માણસ ચૂકી ગયો છે અને એના લીધે ખાસું પ્રેશર થાય છે, એના લીધે ખાસી સ્ટ્રેસ થાય છે, એના લીધે યુવાનોના મોતના સમાચારો પણ તમને સાંભળવા મળતા હશે, એ એટલે થાય. હવે અઠ્યાવીસથી ચાલીસ વચ્ચે પણ મને એવું લાગે છે કે મેં ખાસા કેસીસ જોયેલા છે, પ્રોફેશનલ્સ વર્ક કરતા હોય અને રાત્રે ઘરે જાય ને પછી સૂઈ જાય ને ઉઠે જ નહીં, સવારે ઉઠે જ નહીં, એવા કેસીસ, ઢગલો કેસીસ મેં જોયેલા છે. એનું રીઝન આ છે. મને એવું લાગે છે એણે પ્રેશર્સ હેન્ડલ કરવાના થોડાક સોલ્યુશન્સ એની લાઈફમાં એણે ડે ટુ ડે લાઈફમાં એપ્લાય કરવા જોઈએ.
બિલકુલ. અને વર્કિંગ વુમનની વાત કરવામાં આવે તો આ જે તમે સ્ટ્રેસના કારણો ગણાવ્યા એ ત્યાં એ પણ બેલેન્સ નથી કરી શકતી, એ પણ ઝઝૂમતી હોય છે કે એક પ્રકારે એક તરફ ઘરની જવાબદારીઓ છે, ઘણી વર્કિંગ વુમન જેને બાળક પણ હોય છે તો એક પ્રકારે બાળકની જવાબદારી, તો એ ગિલ્ટનો ભાવ લઈને આવતી હોય છે ઓફિસમાં કામ કરતી વખતે. તો ના તો ઓફિસે જવાબદારીઓ પ્રોપરલી નિભાવી શકે છે, ના તો ઘરની જવાબદારીઓ, કેમ કે ત્યાં કોઈ સપોર્ટ કરવાવાળું હોય તો સારું, અને જો ન હોય તો પછી તે પણ એક પ્રકારનું પ્રેશર મગજમાં રાખીને જ કામ કરતી હોય છે.
હા, સાચી વાત છે. અને મલ્ટી રોલ્સ એ શબ્દ જ સ્ત્રીઓથી શોધાયો હોય.
મલ્ટીટાસ્કિંગ.
મલ્ટીટાસ્કિંગ આ શબ્દ જ સ્ત્રીઓથી શોધાયો છે, કેમ કે સ્ત્રીઓએ ઘરનું કામ, બાળકોનું કામ, કુટુંબનું કામ, વર્ક, એનું એનું વર્ક પ્લેસ ઉપર જઈ પહોંચી અને એ સ્પેશિયલી જે કેરિયર કનેક્ટેડ હોય એ કામ, સાંજે પાછું ઘરે જઈ રસોઈનું કામ, રાત્રે ફેમિલીનું કામ. આમ મને એવું લાગે છે એને મલ્ટીટાસ્કિંગ અને મલ્ટી રોલ્સ એની લાઈફનો પાર્ટ છે, પણ એના લીધે અનડ્યુ પ્રેશર્સ બહુ જ આવી જાય છે. યુઝ્યુઅલી ખૂબ પ્રેશર આવી જાય અને એ પ્રેશર્સને એણે સોલ્યુશન શોધવા જોઈએ, something which could make you happy. મને એવું લાગે છે હોબી અને હેબિટ્સ એવી કોઈ વાતો એને શોધી કાઢવી જોઈએ જે એને ખુશ કરે. કેટલાક માટે કોફી હોઈ શકે, કેટલાક માટે ઠંડુ હોઈ શકે, કેટલાક માટે સારી ઊંઘ હોઈ શકે, કેટલાક માટે ટીવી સિરિયલ હોઈ શકે. પણ હું એવું માનું છું આવી કોઈકની કોઈક હોબી હોય જેનાથી જેનાથી એ પોતે પ્રફુલ્લિત થઈ શકે અને જીવી શકે એવું એને ક્યાંક લાગવું જોઈએ. સાંભળવાની કળા એ આ દેશમાં ક્રાઇસિસ છે, સમજવાની કળા એ આ દેશમાં ક્રાઇસિસ છે. હું સ્પષ્ટપણે માનું છું માણસ સાંભળતો નથી, હું સ્પષ્ટપણે માનું છું માણસ સમજતો નથી, હું સ્પષ્ટપણે માનું છું એ એવું જ કહે છે કે બે કાન લાઈનમાં જ છે, વાત વાત કાનમાં આવી ને કાનમાં જતી રહી, રહી ક્યાં? આમ એ એના કન્ક્લુઝન્સ અને એના એનાલિસિસ અને એના કન્ક્લુઝન્સ પર જાય છે. અને સ્પેશિયલી મેડિકલ કેરમાં, સ્પેશિયલી ફિઝિકલ કેરમાં તો મને એવું લાગે છે કે આ દિશામાં જાય જ છે. પણ મને એવું લાગે છે પીડાનો કોઈ અધ્યાય ખરો, પીડાનો કોઈ ઉપાય ખરો? તો મારો જવાબ ના છે. પીડા છે જ, રહી જ છે, કેમ કે દરેકને સક્સેસફુલ હોવું. પીડા એનો પર્યાય નથી. સફળતા અને ગ્રોથ અને સક્સેસ અને એને કનેક્ટિવિટી છે, બે બે વચ્ચે કનેક્ટિવિટી. પણ એનું કોઈ સોલ્યુશન્સ કોઈક શોધવું પડશે, તમારે બેલેન્સ કરવાનું શીખવું પડશે, તમારે એટેચમેન્ટ ડિટેચમેન્ટ શીખવું પડશે, તમારે લોકોને જોવા પડશે જે પ્રફુલ્લિત સૌથી વધુ ઓબ્ઝર્વેશન્સ કરવું પડશે, તમારે એવા લોકોને જોવા પડશે જે લોકો ચેનથી સુખથી સરસ મજાનું જીવન જીવી રહ્યા છે અને હું કેમ નથી જીવી રહ્યો? કે એ માણસ છે અને તમે માણસ છો, તો તો હું કેમ નથી જીવી રહ્યો? તમારે આ શોધવું પડશે, આ જોવું પડશે, આ નોંધવું પડશે, આ નોંધી અને તમારી લાઈફમાં અમલમાં લાવવું પડશે. અમલમાં લાવી અને તે વસ્તુઓ તમને પ્રફુલ્લિત કરી રહી છે જે તમને હેપીનેસ તરફ લઈ જઈ રહી. Happiness is is not a tangible item, it's it's a part of a life. અને આપણે જીવન જીવવામાં કંઈ છે જ નહીં. મારું માનવું છે સુખ સુખ માટે આવ્યા હતા, આનંદ માટે આવ્યા હતા, પ્રમાદ માટે આવ્યા હતા, હેપીનેસ માટે આવ્યા હતા. હવે એ ક્યાંક તમને મળતી રહે એવી આશાઓ સાથે હું મારી વાત તમારી સમક્ષ મૂકી રહ્યો છું.
બિલકુલ. તો આ તો થઈ એડલ્ટ જે લોકો છે એની વાત કે જેઓ કારકિર્દી પોતાની ઘડી રહ્યા છે, કારકિર્દીના ઘડતરમાં પડકારોનો સામનો કરી રહ્યા છે. પણ આપણે જ્યારે વિદ્યાર્થી કાળની વાત કરીએ, ખાસ કરીને જે પણ વિદ્યાર્થીઓ દર વર્ષે બોર્ડની પરીક્ષા આપતા હોય છે, તેઓ સૌથી વધારે સ્ટ્રેસનો શિકાર બનતા હોય છે. તેમને પણ પ્રેશરનો ખૂબ જ અનુભવ થતો હોય છે. એક તો જે ઘરના છે, પરિવારજનો છે, તે જ પ્રેશરાઇઝ કરતા હોય છે પહેલાં તો, અને જો આ સ્થિતિ ન હોય તો અંદરો અંદર પણ વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે પણ કમ્પેરિઝન એક થતી હોય છે, ક્યારેક શિક્ષકો દ્વારા પણ કમ્પેરિઝન થતું હોય છે અને તેના કારણે એક પ્રેશર એમના મગજમાં ક્રિએટ થતું હોય છે. તો કોઈ પણ વિદ્યાર્થી જ્યારે આ બધા પડકારો સામે લડવાનું હોય તો એ શું ટેકનિક અપનાવી શકે, શું ઉપાયો હોઈ શકે?
ના, હું એવું માનું છું કે પ્રેશર ચાહે ચાઇલ્ડ હોય કે ચાહે યુથ હોય કે ચાહે એ સિનિયર હોય, પ્રેશર એ પાર્ટ જ છે લાઈફનો, પણ એને કેવી રીતે હેન્ડલ કરવું એ શીખવું પડશે. અને હેન્ડલ કરવાના તમારે તમારી હેબિટ્સ અને હોબીઝ એવા ડેવલપ કરવા પડે. હવે દાખલા તરીકે ફિઝિકલ એક્સરસાઇઝીસ, તમે નેવું મિનિટની જીમમાં જાઓ કે વોકિંગમાં જાઓ કે રનિંગમાં જાઓ, મેડિટેશનમાં જાઓ, યોગમાં જાઓ, તો ત્યાંથી તમને હેપીનેસ મળે. તો એવી તમારી હેપીનેસ, ન્યુટ્રિશન્સ, ન્યુટ્રિશન પ્રેક્ટિસીસ, એ બધાથી તમારી લાઈફમાં એડ થશે. તો મારો જવાબ હા છે. એ બધાથી હેપીનેસ એડ થશે અને happiness is a part of a life. My answer is yes, my answer is yes. તો તમે ધીમે ધીમે એવી ટેવો પાડો જે ટેવો તમે પ્રેશર્સથી પર નહીં થઈ શકો, પ્રેશર રહેશે, પણ તમે એવી ટેવો પાડો જે ટેવોથી તમે પ્રેશરથી મુક્ત થાઓ. હું કોઈ ફિઝિકલ પ્રેશર્સની વાત નથી કરતો. લીંબુનું પાણી પણ તમે જ્યુસ, હમણાં કેરીની સિઝન છે, સમર છે અમદાવાદમાં, તો તમે કેરીનો રસ પણ એક બીજા ગ્લાસમાં નાખશો તો પણ એક પ્રેશર ટેકનિકથી કામ કરી રહ્યો છે. પૃથ્વી ઉપર બી ગુરુત્વાકર્ષણનું ટેક પ્રેશર કામ કરી રહ્યું છે. Pressure is a part of a life. તમે પ્રેશરથી દૂર નહીં જાઓ. તમે એવી એવી વસ્તુઓ શોખો શોધો, એવા શોખ વિકસાવો, એવી ટેવો પાડો જેનાથી એટલીસ્ટ બે મિનિટ સારી જાય, પાંચ મિનિટ સારી જાય, દસ મિનિટ સારી જાય, વીસ મિનિટ સારી જાય, જેનાથી તમને આનંદ થાય, તમને એમ થાય એક્ઝિસ્ટન્સ બહુ સારું રહ્યું, અસ્તિત્વ જોરદાર રહ્યું, મજા આવી. મને લાગે છે કે કદાચ આ મજા આવી એ શબ્દ જીવનનો અર્થ છે, એ હું બહુ નજીકમાં છે એવું હું માનું છું.
બિલકુલ. તો પોતાને કોઈ પણ ગમતી હોબી એવી વિકસાવીએ કે જેનાથી એક મેન્ટલ રિલેક્સેશન ફીલ થાય. અને સાથે સાથે વધુ એક કારણ મારે અહીં પોઈન્ટ આઉટ કરવું છે શૈલેષભાઈ, કે ઘણીવાર એવું પણ બનતું હોય છે કે આપણને આપણે સ્વસ્થ હોઈએ, આપણી જે દિનચર્યા છે તે રેગ્યુલરલી ચાલતી હોય, તો આપણે જ્યારે કોઈ પણ મેડિકલ કેમ્પ હોય, ચેકઅપની વાત આવે, હેલ્થ ચેકઅપ પ્રત્યે આપણે આપણી એક આળસ છે. આપણું સ્વાસ્થ્ય એ કન્ટિન્યુ આપણે કોઈ પ્રકારનો રોગથી પીડાતા જ્યારે ન હોઈએ, જ્યારે કોઈ બીમારી ન હોય આપણને, એ વખતે આપણી એક માનસિકતા હોય છે કે આપણે નથી કોઈ ચેકઅપ કરાવવું કે નથી ડૉક્ટર પાસે જવું. પરંતુ આ જે હેલ્થ ચેકઅપ પ્રત્યે જે જાગૃતિનો અભાવ છે અને જે એક આળસ છે, એ પણ એક કારણ હોઈ શકે હાઇપર ટેન્શનનું.
હા, ચોક્કસપણે કારણ જુદું હોઈ શકે હાઇપરટેન્શન્સના. કોઈનું ફિઝિકલ પેરામીટર હોઈ શકે, કોઈનું મેન્ટલ હોઈ શકે, કોઈનું સ્પિરિચ્યુઅલ હોઈ શકે, કોઈનું ફેમિલી હોઈ શકે, કોઈની પબ્લિક લાઈફ હોઈ શકે, કોઈનું વર્કપ્લેસ હોઈ શકે. મારી પાસે દરેકના કિસ્સાઓ છે, દરેક કિસ્સાઓમાં તમે જોઈ શકો છો. પણ વિશેષ મહત્ત્વનું એ છે કે તમારે સોલ્યુશન્સ, એનું કોઈક સોલ્યુશન્સ લાવવું પડશે. કોઈ એક વિષય પર તમારે પ્રેશર ફ્રી માણસ શોધવો બહુ અઘરો છે. કદાચ સો એ પાંચ હશે, દસ હશે. હું મેઝરમેન્ટ્સની વાત નથી કરતો, પણ ટેકનોલોજીની વાત કરું છું કે સોશિયલ મીડિયાનું એક પ્રેશર હોય છે. અત્યારે સર્ફિંગમાં મને લાગે છે સર્ફિંગ કરતા લોકો સ્માર્ટફોન પર સર્ફિંગ કરતા હોય ચાર કલાક હોય છે. કોઈને ઓટીટીનું પ્રેશર હોય, કોઈ ઓટીટી પ્લેટફોર્મ પર કામ કરતા હોય એ લોકોને પ્રેશર હોય. પણ સૌથી મહત્ત્વનું એ છે કે એન્વાયરમેન્ટલ પ્રેશર્સ અને પીપલનું પ્રેશર્સ બને ત્યાં સુધી એવોઇડ કરો. એન્વાયરમેન્ટલ પ્રેશર્સ એવોઇડ કરો, પીપલનું પ્રેશર્સ હેન્ડલ કરો. કોઈ માણસ જોડે તમને ન ગમે, અનુભવ ખરાબ થયો, પછી એ માણસ જોડે ફરી કામ ના કરો, કેમ કે એ માણસ તમને તમારી જોડે નડી જ રહ્યો. તો તમને એ માણસ જોડે તમે પ્રેશર્સ હેન્ડલ કરવામાં ફેલ ગયા છો, તો ફરી પાછું રી એક્ટિવ ના થાઓ, રીઓપન ના કરો, એન્વાયરમેન્ટ્સમાં ના કરો, સોશિયલ મીડિયામાં ના કરો. આવું હું માનું છું કે તમે આ રીતે એક અવેરનેસ લેવલ ઉપર, પ્રાયોરિટી લેવલ ઉપર, priority in context of people, in context of time, in context of environment, in context of work. હું એવું માનું છું ધીરે ધીરે તમે ચોઈસ કરશો તો કોઈ એક સોલ્યુશન્સ તરફ જશો, કોઈ એક સોલ્યુશન્સ તમારી લાઈફમાં આવશે. તમે સૌથી મહત્ત્વનું એ યાદ રાખો, પૃથ્વી ઉપરથી એકવાર પસાર થવા મળ્યું છે. આ એકવાર કેવી રીતે પસાર થવું એ તમારે નક્કી કરવાનું છે. આ પસાર થવાની રીત રસમ તમે શોધી કાઢો. તમે પરવાનો લઈને કોઈ નથી આવ્યા. અને સૌથી મહત્ત્વનું એ છે કે દરેક વ્યક્તિએ પોતાનું નામ દુર્યોધન કરી નાખવું જોઈએ, કેમ કે એને ખબર છે ધર્મ શું છે અને ધર્મનું એ પાલન નથી. તમને ખબર છે આ પ્રેશર છે, તમને ખબર છે આ વ્યક્તિ હેરાન કરી રહી છે, તમને ખબર છે આ કામ કરવાથી નારાજગી થાય છે, ઉપરથી હેરાન થવાય છે, તો તમે એ કામની હા જ કેમ પાડી, એ માણસની હા કેમ પાડી, તમે એ એન્વાયરમેન્ટને કેમ હા પાડી? તમે એમાં રિટેન ના કરો, ડિટેન ના કરો, એટેન્ડ ના કરો. અને તમારી જાતને ધીરે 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 કરતાં કરતાં હું એવું માનું છું એક સુખ તરફ, એક સંતોષ તરફ. જીવન અત્યંત સરળ છે.
Life is not complicated, life is easy, life is simple. We make it complicated, we make it confused, we make it hard, so we have to be better in that cases.
બિલકુલ, ખૂબ જ અત્યંત મૂલ્યવાન તમે સલાહ આપી અને ખૂબ જ સરસ વાત કરી કે લાઈફ તો કોમ્પ્લિકેટેડ નથી, આપણે એને કોમ્પ્લિકેટ કરીએ છીએ. અને છેવટે તો વાત ત્યાં જ આવીને ઊભી રહી જાય છે કે સતત આપણી જે મહત્વાકાંક્ષા છે કે હું આનાથી પણ વધારે સારી જિંદગી કેવી રીતે જીવું, આનાથી પણ વધારે સારું મટીરિયલિસ્ટિક એક જે માનસિકતા ઘર કરી ગઈ છે એ પણ સૌથી વધારે કારણ છે. અને સોશિયલ મીડિયામાં પોઈન્ટ આઉટ હું બિલકુલ આ કરવા માંગીશ શૈલેષભાઈ કે સોશિયલ મીડિયામાં માણસ એક વખત એવું કરે છે કે અન્ય કોઈ વ્યક્તિ જે છે, જે કોઈ પણ એનો કલીગ હોય કે કોઈ એનો સગા સંબંધીમાં કોઈ હોય કે કોઈ એનો જૂનો સ્કૂલનો મિત્ર હોય, તો અત્યારે એના જીવનમાં આગળ વધી ગયો હશે અને એની સિદ્ધિઓના ફોટા, વિડીયો વગેરે મૂકતો હોય, તો પછી આપણે આપણી જાત સાથે કમ્પેર કરવા લાગીએ છીએ. એટલે આપણે પોતે જ આપણા એક વર્સ્ટ ક્રિટિક છીએ. એમ તો આપણે આપણી જાતને જ ક્રિટિસાઇઝ કરીએ છીએ.
હા, સમજ છે, પણ હું એને એને વાત કરતાં પણ વિશેષ તમારે સોશિયલ મીડિયા વગરનો માણસ શક્ય છે?
ના, બિલકુલ અત્યારના સમયમાં બિલકુલ નહીં.
નહીં. તો હું એવું માનું છું કે it's a part of a life. ચાહે ઓટીટી પ્લેટફોર્મ હોય, ચાહે ગૂગલ સર્ફિંગ હોય, most important thing is internet is cheaper, internet is free, data is cheap and data is free, but your time is not free, you are not free. તો તમે આ અવેરનેસ મેન્ટેન કરો કે એનાથી મારી લાઈફમાં હું જે સમય આપી રહ્યો છું એ સમય તો હું પાછો લાવવાનો નથી. તો જો સમય જો હું પાછો ના લાવવાનો હોઉં તો મારે આ બધા માટે શું કરો? સમય ખર્ચવો, કેટલો ખર્ચવો, ક્યાં ખર્ચવો, સર્ફિંગ કરવું? એ ચાર ચાર કલાક સુધી મેં સર્ફિંગ કરતા માણસો રાત્રે જોયા છે. એના લીધે રાત્રે નવ વાગે સર્ફિંગ ચાલુ કરે તો બારેક વાગે સૂઈ જાય. એના લીધે સવારે છ વાગે મોર્નિંગ વોક સ્કીપ કરે. તો એના કરતાં તમે મોર્નિંગ વોક એટેન્ડ કરો. તમે રાત્રે લેટ નાઇટ સુધી ટીવી સિરિયલ પર મૂવી જુઓ, it's fine, it's good if you are making yourself pleasure, happiness in your life, it's good. પણ એના લીધે તમે સવારે પછી ઉઠી નથી શકતા, તમારે સ્કીપ કરો છો. હું એવું માનું છું life could be divided into eight into eight into eight. Eight hours to sleep, eight hours to work and eight hours for your personal life. I mean physical life, mental life, spiritual life, family life. આ બધા માટે સમય ખર્ચતા જાઓ તો કદાચ મને એવું લાગે છે કે તમારી પાસે ટાઈમ ખાસો ટાઈમ તમારી જીવનના આનંદનો જશે એવો હું લાગુ છું. હું ઘડિયાળ લઈ અને ફૂટપટ્ટી લઈને જીવન જીવવાની વાત નથી કરતો.
પણ તમે જીવનનો એક આનંદ લેતા જાઓ એવી વાત કરી રહ્યો છું.
બિલકુલ, વધુ એક પરિબળ મહત્વનું છે પ્રવાસનું. લોકો પ્રવાસ ઓછો કરી રહ્યા છે એવું કહી શકાય. તમારી દ્રષ્ટિએ તમે શું જુઓ છો કે?
ના, ગુજરાતીઓ પ્રવાસ વધારે કરી રહ્યા છે.
જી
ગુજરાતીઓ, હું ગુજરાતી ભાષામાં વાત કરી રહ્યો છું એટલે તમારી સાથે બોલ્યો, ગુજરાતીઓ પ્રવાસમાં વધારે કરી રહ્યા છે અને પ્રવાસથી ટેન્શન ફ્રી થવાય, મારો જવાબ હા છે.
જી જી
પ્રવાસથી હેપીનેસ અને સ્માઇલિંગ ફેસ અને માણસ સ્ટ્રેસલેસ રહી શકે, પ્રેશરલેસ રહી શકે, મારો જવાબ હા છે. એનાથી એક એન્ટરટેનમેન્ટ એની લાઈફમાં ઊભું થાય, મારો જવાબ હા છે. પણ હું એવું માનું છું કે પ્રવાસ કરવો જોઈએ અને ભ્રમણ દ્વારા શિક્ષણ, રવિન્દ્રનાથ ટેગોરે કહેલું એ વાત કદાચ બહુ જ સાચી છે, ખૂબ સાચી. ચાર પાટિયા ઉપર અથવા તો ચાર બ્લેકબોર્ડ પર અને વ્હાઈટ ચોક અને ચાર પાટલી પર શિક્ષણ કેટલું શિક્ષણ અપાશે? ભ્રમણ દ્વારા શિક્ષણ બાળક મજબૂત કરવાની વાત હતી. એ વાત મને લાગે છે એને જીવનમાં એને જીવનમાં ઉતારવી જોઈએ અને એના જીવનની વધુ નજીક લઈ જાય છે, એને જીવનના આનંદ તરફ લઈ જાય છે, એને કેળવણી તરફ લઈ જાય છે, એવું હું માનું છું.
જોડાયા અને સરસ ચર્ચા કરી આજના કાર્યક્રમમાં. વિશ્વ હાઇપરટેન્શન ડે આજે સત્તરમી મે અને હાઇપરટેન્શનના કારણો સહિત ટેકનિક વિશે પણ તમે શીખવ્યું છે આજે. ખૂબ ખૂબ આભાર જોડાવા બદલ.
Thank you so much. Thank you.
તો દર્શક મિત્રો, સત્તરમી મેનો દિવસ અને આજની જે ચર્ચા હતી એ ગુજરાત ન્યૂઝનો એક પ્રયાસ છે કે હાઇપર ટેન્શન એના જે કારણો છે, એના જે ઉપાયો છે, એના વિશે તમારામાં પણ થોડી જાગૃતિ આવે અને કયા કયા પરિબળો છે તેની પાછળ, એની આજના Day Special કાર્યક્રમમાં આપણે ચર્ચા કરી. આવતીકાલે વધુ એક નવી ચર્ચા સાથે આપની સમક્ષ હાજર થઈશ. ત્યાં સુધી આપ જોડાયેલા રહો ગુજરાત ન્યૂઝ સત્યની સાથે, જોતા રહો. નમસ્કાર.